એટલે સોમાજી, કોઈ શું કરો છો તમે?
ઓય આવો. ઓય મારે સાર વેચવાની હતી ને, એટલે બે માણસો આવવાના છે, બરાબર?
હા, બે માણસો આવે તમારી સાલ લેવા?
ઓય, એટલે એમને ખેતર પાડ્યું નતું, બરાબર?
હા,
એટલે હું એમને રાહ જોઈને પહોંચવાય ગણો.
રાહ જોઈને ઉભા એમ?
ઓય
એટલે ચિયા ગોમના છે?
હવે પાટણથી આવવાના છે.
હે,
કે અમે પાટણથી આવશે એમ કે પાટણના છે.
પાટણના છે એમ ને?
ઓય
અને કદાચ એ બે માણસોને તમારી સાર ના ગમે તો આપણે તમારી સાર વેચાવરાવી દઈએ તો?
તો તો સારું, તો તો સારું, એમની વાટ મારે કોઈ જોવી એ નહીં.
હે, ના હોય એવું તો એક કોમ નહીં કરો મારું, ખાલી મને કમિશન આલ દેજો, તમારી સાર હું વેચાવરાવી દઉં.
હોય તો તાણો શું કહો બોલો? ના, કમિશન ધંધો હું નહીં કરતો.
હે,
કમિશન ધંધો હું નહીં કરતો.
એટલે કમિશન મને નહીં આલું એમ ને?
ના હોબળો, સાર છે મારી હારી, બરોબર?
હા હા,
એટલે સાર મારે બેસી જાય.
એટલે કમિશન કહેવાનો મતલબ નહીં આલવું એમ ને? તો તમારી સાર નહીં વેચાય, હળગી જશે.
હા, કમિશન જા જા માંથી બેરિયા. આ એ બે જણા કેટલા રાશી કરે હવે.
અરવિંદજી, ઊન સારનો ભાવ સારો છે.
હા, હવે હારો છે. અને આ પેલા સોમાજીના તો આપણે પૂળા કીધા છે, લેવા જવા પડશે ને કે સાર મળે એમ જ નહીં.
આગળ શિયાળો આવે છે, સાર લઈ રહેવાની છે આપણે ઊણ.
એટલે તો કહું છું તાર હું
ના ધોરણ શું નાખશે આપણે?
ધોરણ તો બરોબર છે, પણ હવે શિયાળામાં હવે સારે જ નહીં મળે.
એટલે ક્યાં ગામના છો?
એ હાચે પાટણ ના છો
તે આ બાજુ શું કરો છો ભાઈ?
આ પેલા સોમાજી ખેતર જવું છે.
સોમાજીન છે તો?
હોવે
હા, શેના માટે?
સાર સાર
ખરેખર આ સોમો મને કમિશન નતો હાલતો ને, હવે જોઈ લે. એટલે સોમાજીની સાથ જોવા જશો એમ?
હોવે
એટલે આ ભાઈ તમારે કોઈ કોમ ધંધો છે કે નહીં? એમની સાલ લેવાય?
કેમ?
અલા એમની સાલ એમની ખુદ ભેંસો નહીં ખાતી અને તમે એવાની સાલ લેશો?
અરવિંદજી, હાવ આવું છે
હવે
એટલે કોઈ કોમની સાલ નહીં, તમને કોઈ ગોમવાળા નહીં કીધું?
ના, મને કોઈ કીધું નહીં.
એટલે અમારા ગોમના બધા એવા જ છે. આખા ગોમમાં હું જ હારો છું, કારણ કે મારે જે હોય ને ભાઈ એ કહેવા જોઈએ સાચું.
હા
એક વાત કહું, એમની સારમાં કોઈ નહીં ને ઉધઈ પડી છે, ઉધઈ.
હા, શું કરશે ભારમલજી?
એવી સાર ના લેવાય.
તો અરવિંદજી ના લેવાય એવી સાર તો આપણે ધોરણ પૈસા આલવાના, સાર ખવડાવવાની.
તો હું શું કહું,
ખરું ખરું, પણ તમને પાછા જવા દેવા નહીં.
વાપરો,
તમારે છાલ લેવી છે હારા મારી?
સાર છે તમારા પાળીમાં?
એમ તો કહું છું, તમને પાછા જવા દેવા નહીં. છાલ લેવી છે હારા મારી?
હોવે હોવે, લેવી છે,
એટલે છાલ લેવી છે એમ કહું છું, લેવી છે ને તો વાપરો.
લેવી છે, લેવી. હોવે હા
અમારા ગામના વિકાસ શેઠ છે ને, એક નંબર સાર છે એની.
હા હા,
ખરેખર મને કઈ રાખ્યું છે, એને કોઈક સંબંધીને આલવી છે, પણ એમની પહેલા હું તમને એ લઈને પોકું હડો.
તો હેડો તો
અને સુમન તો
સોમાજીને તો નહીં જાઉં,
ખરું ખરું ભાઈ, એવી સારો ના લેવાય. તો હડો આ બાજુ, સુમન તો નહીં જાવ, હડો.
તમને ગોમની બધી ખબર હોય.
ખરું ખરું ભાઈ, ગોમનો ખરી ને, એટલે જે હતું આ તો વ્યવસ્થિત તમે માણસ દેખાવ છો ને, એટલે મેં કીધું હોય ખાડામાં પડવા દેવા નહીં.
હા, આ હોભળો, તેમાં તારી રે સોમાજી મને બોલાય બોલાય કરતા હતા, ફોન ઉપર ફોન કરતા હતા.
હા, ફોન પર ફોન કરતા હતા. એટલે અમારા ગોમનું કોઈ સાલ લેવા તૈયાર જ નહીં, એટલે ખરાબ છે, એટલે તમે તૈયાર થઈ ગયા.
ભારમલજી, તેમાં તારી ધણી આપણે ફોન ઉપર ફોન કરતો હતો.
હા એ સાચી વાત છે અરવિંદજી. હાર
હડો હડો હડો,
હડો
લે હાલો
હારી હારી સાલ લેવા હડો. આવી ગયા છે હો હવે.
પહોંચી ગયા.
પહોંચી ગયા,
હા હો, પહોંચી ગયા. પણ એક કામ કરો, તમે હવે ઉભા રહો, હું શેઠને જોઈને આવું, વાર હાજર છે કે નહીં.
હા
પણ તમારી સાર નહીં લઈ રહ્યા અમે.
શું ખાઈ લે
એમ નહીં, અમે હંગા થવા કોઈ નહીં, તમારી સાર ખાઈ જાઓ.
હવે ભાઈ? એમ નહીં કહેતો, શેઠ થોડા માથાના ફરેલા છે ને એટલે કહું છું.
આ તો તમે જોતા હો છો, અમે ઉભા રહો.
હા, હાલ જ આવું બે મિનિટમાં.
સારું આવ.
અરે ભાઈ મારે પચીસો પૂરા થયા છે ને, આપણે વેચી મારવાની છે. અરે ભાઈ ભાવ હારા મળવા જોઈએ, આપણે તો સાર વેચવાની છે.
ઓ વિકાસ શેઠ,
એ એ હારોડા હું ફોન કરું.
ઓ વિકાસ શેઠ, વિકાસ શેઠ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ આટલી બૂમ મારો છો?
હે,
હું આપણું તો બધે કેમ બૂમ મારે આટલી બધી?
હવે તમે ચમ જાતે કોમ કરો છો? માણસો છો જ્યાં?
અલ્યા ભાઈ માણસો તાર દિવાળીની રજા ઉપર છે,
ખરું ખરું, દિવાળી આવે છે એટલે નહીં,
તો આપણે અહીંયા હમું જોવું પડે ને.
એટલે મીઠાઈ આલી કે નહીં આલી?
બધું આલે, મીઠાઈ આલે ને બધું આલે, સુખ શાંતિથી ઘરે જ્યાં થઈ રહ્યા. હવે
તો યાર હું તો તમારો ભાઈબંધ છું, મને મીઠાઈ ચાર આલશો?
તમે આટલી મન સાર વેચાય મારો એટલે તમને મીઠાઈ આલો.
સાર વેચાવા જ આવ્યો છું, પેલા કમિશન લાવો.
હવે પેલા તમે જો માણસો લાવો, એમને સાર બતાડો, લઈ જાય પછી કમિશન આલો ને.
આ સેતુ એમ એમ નહીં કહેતો, માણસો લઈને આવ્યો છું, ખાલી કમિશન આલ દો. એ ઉભા પાછળ
તમે આ પૂળા જુઓ, શું કીધું?
કુડામાં આપણને ખબર નહીં પડતી, પણ માણસો એ ઉભા પાછળ, કમિશન લાવો.
પાછળ ઉભા છે?
હવે હવે
એટલે આ તો ભલામણા ઉભા શું કામ રાખે, લઈને જવાનું હોય.
પણ તમે કમિશનમાં આલ દો, હાલ જ લઈને આવો.
હા પણ એ તો કમિશન, એટલે કમિશન વગર મોણા હોય નહીં આવે.
ભાઈ મારું કમિશન આલ દો ને તમે.
લ્યો ભાઈ હવે તમારું કમિશન
અને કેટલા પૂરા થયા ફેર?
પચીસો હોય.
પચીસ એમ? તમે તો આલ દો, અમે તમે જો ભેંસો રાખો છો.
લ્યો રેડી?
પાંચસો હજાર કરી આલો. તમારે ચો ખજાને ખોટ છે કો?
નથી નથી વાત સાચી, પણ મારે સાર વેચાય જોઈએ હો
એમ એમ માણસો લઈને આવ્યો છું.
ભાઈ. વાત સાચી છે, પણ અમુક માણસો રાખે ના રાખે તો
અને પેલા ક્ષેત્રની વેચવાની છે,
બધી વેચી મારવાની છે.
પેલા ઓનું કરે હું લઈને આવું.
હારો જો આ પડે ના પડે બધી બતાડવાની છે આપણે.
એ તમારી રીતે બતાવજો, હું પેલા બે જણા લઈને આવું.
હારો આવો હળો ફટાફટ.
લે ફાર્મલજી, આ ભાઈ જેટલે રહ્યા
હો આ ભાઈએ શીખા આપણે હોય તડકે પારાસીને કેટલે જ્યાં છે?
અને તાપ કેવો પડે હે.
આ આયા જો કહેતા પેલ.
એટલે ચો જ્યાં તા ભાઈ,
જઈને આયા કીધું તું શેઠ જોડે જો તો
પણ તાપના બાળી નાખ્યા તમે તો અમને બળી જ ગયા ને તાર.
બળી ગયા. એટલે પણ શેઠ થોડા માથા ભારે હતા
હરમલજી,
હા
એટલે.
આ ભાઈ કહે છે કે માથા ભારે તો હળો સાર નહીં લેવી.
હવે તા
એટલે ક્યાં હેડ્યા એટલે?
તમે કહો શેઠ માથા ભારે છે ને?
એટલે આ માથા ભારે ખરી, પણ માણસો માટે હારા છે એમ તો, એ તો ગોમના માટે માથા ભારે.
તો અમે તો
તમે તો બારના છો ને, તમારા જોડે એવું નહીં વર્તન કરે.
પણ માથા ભારે કીધા, અમારે સાર ચેવરી જ લેવી.
એટલે એમ તો એવા નહીં, દિલના ભોળા છે. હેડો તમે, હું બધી વાત કમ્પ્લીટ કરીને આવ્યો છું.
લે હેડો તાર.
તમે તાર તમને સાર ગમે ને તો રાખી જ લેજો, એક નંબર સાર છે હો.
હા હા હેડો.
હેડો.
હરમલજી, સાર પેલા જોઈ લઈએ આપણે હો.
હા હા એ ભાઈ શું સર તમે અડીએ સડ્યા છો?
હા, એટલે શેઠ હોય હતા શીખર ચો જ્યાં
આ કોક ભાઈ બેઠાનો આ આયા.
ઈરા શેઠ છે. વિકાસ શેઠ, ઓ વિકાસ શેઠ, હોભળે
હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણા સાર માટે માણસો કીધા હતા ને, એ રે આ બે.
હો હોય બરોબર. તમે છો એમ ને?
ઓય અમારે સાલ લેવાની છે.
એટલે કેટલી રાખવી છે?
કેટલા પૂરા હશે તમારે?
પચીસો પૂળા છે હાલ.
તો અમારે પચીસો પચીસો રાખવા છે તમારા.
હે, શું કીધું
વાહ વાહ, પચીસો પચીસો રાખવા છે.
તમે? તાર કંકુ ના કરો, મારા ઘેર કોમ છે. એ મહેમાનો આવજો હો.
એટલે એ મહેમાન, તમે રોકે ઘણી વાર
હા ભાઈ, કેવું કોમ તમારું કર્યું? સાચું બોલજો.
ના કોમ તો જોરદાર તમે અમારું કર્યું, પણ તમે ઘણી વાર રહ્યા હોત તો સારું હતું.
પણ મારે ભાઈ ઘેર કોમ છે, છોકરા.
પણ મહેમાન ઘણી વાર રોકી અમારો હોય ભાવ તાલમાં તમને ખબર પડે, અમને ઓછી ખબર પડે.
ના ના, એ તો શેઠ અમારા કમ્પ્લીટ જ છે. તમે તમારી રીતે ભાવતાલ કરો, મારે ભાઈ ઘેર કોમ છે.
ભાવ તાલ તો અમે કરવા, પણ તમે શેઠને કહેજો કે થોડું સમજે હો.
એ તો તમારે હોમ જ કહી દઉં, શેઠ હોમાં વાત કરું.
હા
તમે તો તમારી રીતે જે ઘસી નાખો એ ઘસી નાખજો. એ શેઠ થોડું સમજજો હો, અમારા ઘરના છે.
એ હા, હારું હારું.
કઈ દીધું?
ના તમે જબર સારું કામ કર્યું, સારું જોતા હો.
કેવું કામ કર્યું કહો તો તારે.
ના ના જબર કર્યું હો.
એ આવજો આવજો આવજો.
સારું, એ આવજો આવજો.
બોલો હવે.
હા,
અરે પૂરા છે એમ ને?
અરે ને આ બાજુ પડે એ થોડા છે ને અરે છે.
ભાવ શું રાખ્યા છે
ભાવ તો કોને પોત્રીસ રૂપિયા જેવું છે એક પુળાના.
બરોબર.
પરવલજી?
કેટલા પૂળાના?
એક પુળાના પોત્રીસ રૂપિયા
એક પૂળાના પોત્રીસ રૂપિયા એમ?
હોય.
એટલે
આટલો બધો ભાવ ચોથ લાયા તમે?
અલ્યા ભલા મને પુળાના ભાવ છે અત્યારે વરાળ સાર છે મળતી નહીં.
પણ મારું શું કેવું હે, ભાવ ભાવ થોડો વધારે નહીં?
પુળા તો
ભાવ થોડો વધારે છે અરવિંદજી.
અલ્યા ભલા મોણા તઈ પૂળો દો આમ ભાતમાં ઘાલો તો આવે એવો નહીં.
હા બોધને મેં હારો છે તમારો પૂળો.
પણ ભાવ થોડો વધારે કહો છો તમે.
તો પોત્રીસો રૂપિયા ભાવ થયો.
હા હા ભાઈ, તો એટલો તો તમને મેં કીધું. તો એક કામ કરો, એ તો શેતુરજીને લઈને આવ્યા હતા તો આપણે ત્રીસ રૂપિયા રાખો.
ના ના ભારમલજી, મૂકવો પડે.
ત્રીસ રૂપિયા અમને મૂગો પડે.
અલ્યા ભલા મોડા આવી સાર મળશે નહીં જોઈએ તમને.
સાર તો અમને ખબર છે નહીં મળે, પણ ત્રીસ રૂપિયા મૂગો પડે છે વિકાસજી.
ના તો ભાઈ મારા જોડે હારી સાર છે, બીજી તો નહીં તાર. શું કહું કહો.
શું કરશે અરવિંદજી તો?
હારું હારો ત્રીસ રૂપિયા રાખ્યા બરોબર.
બરોબર, તો આ પડી ભરી દો તમે તાર.
હરમલજી આપણે હારો જોઈ લે પૂળા એક જરા જોવા પડે.
હા હાલો, પૂડા તો શેઠ અમારે જોવા પડશે. તમારા પૂડા લાખ રૂપિયાના, પણ અમારે પૂડો તો જોવો પડે ને.
અલ્યા ભાઈ મારા પુળામાં કોઈ ના હોય, આ તમને બતાવે તો ખરી.
ના ના, અમારે સાર તો જોવી પડશે.
મારી વાત સાંભળો, કોઈ બી વસ્તુ આપણે જોઈને લેવી પડે, સમજ્યા?
અલ્યા મારા પુળામાં કશું જ ના હોય, અને તમે જોશો ને તો લઈ જાઓ.
લો હાલો અરવિંદજી, સાર જોતા હો.
હાલો અમે સાર જોતા આવો હો.
સારું આવો.
સારું.
આમ તો મારા બેટા લઈ ગયા તો હવે એ હોટલમાં તો આવવાની ઈચ્છા હતી ને, બળી જાય છે, પણ હવે આટલા પૂરા વેચીને પછી જવું હોટલમાં.
ના ભારમલજી, આપણે ભાવ તો આલીને આયા.
હા,
હા ભાવ તો આલીને આયા, પણ પૂળામાં કોઈ ઠેકાણું લાગતું નહીં મને.
આ ત્રીસ રૂપિયા ભાવ આલ્યો, પણ પૂડામાં કોઈ ઠેકાણું લાગતું નહીં અરવિંદજી.
આ સાર મફત આલે તો ના લેવાય.
તો ના લેવા તો હાલો બીજે.
હા તો હડો સર, કેમ કે ખોટા આપણે ત્રીસ રૂપિયાનો ભાવ આલ્યો હે.
એ સાચી વાત છે.
હો હડો સર.
હાલો.